સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. ગાંડો નથી થઈ ગયો, બસ વાત જ એવી છે આજના દિવસની કે શરૂઆત કરીએ આજના દિવસથી અને જોઈએ આજે શું નવું થયું છે. તો hello everyone, welcome to my new vlog. અને વાત જોવી છે તમારે આજે શું નવું છે, તો ચાલો મળીએ. તો આપણા સેટને આજે નવી એક ડમ્ફર આવી ગઈ છે, તો ચાલો જોઈએ શું એમાં અપડેટ છે. અને ખાસ કરીને આ જે ડમ્ફર છે એ ઘણું સફર કરીને આવ્યું છે, તો આપણે એની ડિટેલ જાણીએ, શું સારું છે ને શું ખરાબ છે. ચલો let start go. Tyre 11-20 Apollo સેને દમદાર, diesel tank, DF urea, cargo tyre જોઈ શકો છો. તો આ પ્રકારની નવી ડમ્ફરની હાઈવા આવે છે. આ ખાનું મોસ્ટ ઓફ આપણે જ્યારે ફેરો કરીને આવ્યા હોય અને આપણને રિટર્ન ભાડું મળે ત્યારે આ ફૂલ ભરાઈ જાય એ માટે આપવામાં આવ્યું છે. મજાક કરું છું. બહુ સારા ફીચર્સ છે, જોઈ શકો છો. હવે આપણે જઈશું દોસ્તો આની એસેસરી કરાવવા માટે. 2 દિવસનું કામકાજ છે, તો 2 દિવસમાં સંપૂર્ણપણે આપણે પૂરું કરવાનું છે, કેમ કે આપણી પાસે 2 દિવસ જ છે. 2 દિવસ પછી આને ડાયરેક્ટલી આપણે આપણો ધંધો બિઝનેસ સ્ટાર્ટ કરી દઈશું. અને સારી વાત, ટાટાવાળાએ હવે ડમ્ફરમાં પણ મ્યુઝિક સિસ્ટમ આપતા હોય છે, તમે જોઈ શકો છો. એના સ્પીકર ઉપરની સાઈડમાં છે, ડોરમાં નથી, બંને સાઈડમાં. બાકી આપણે આનું ઘણું બધું એસેસરી કરાવવાની છે. સીટ છે, એક કંડક્ટર સાઈડ અને આ સાઈડ બે એક સાથે સ્લીપિંગમાં થઈ જશે, કેમ કે ડ્રાઈવર થાક્યા પાક્યા હોય, 24 કલાક 48 કલાક કામ કરતા હોય તો એમને આરામ પણ કરવો પડે. તો આનામાં આરામ ના કરી શકે તો આપણે આ સીટને કઢાવી નાખશું અને અહીંયાથી ડાયરેક્ટલી સ્લીપર બનાવી દઈશું. બાકી તમે જોઈ શકો છો ઇન્ટિરિયરમાં બહુ સરસ મજાની ફેસિલિટીઓ આપેલી છે. અને એસીની વાત કરીએ ગાઈસ, તો કારને પણ ટક્કર મારે એવી કુલિંગ કરતી હોય છે આ ગાડી. બહુ સરસ મજાની ફેસિલિટી છે. ફંક્શન તમે જોઈ શકો છો, light, medium, heavy, ABS, engine, બહુ ઘણી પ્રકારની ફેસિલિટી હોય છે અને ફંક્શન પણ હોય છે. અને ડેશબોર્ડ છે. તો ચલો જોઈએ હવે આપણે જવાનું છે અહીંયાથી 40 કિલોમીટર દૂર. આ એના પેપર છે. 40 કિલોમીટર જઈ અને પછી ગાડીની પ્રોસેસ છે એ બધી પૂરી કરાવવાની છે. તો બને રહેજો વિડીયોની સાથે. વિડીયોમાં તમને ઘણું ઘણું જોવા પણ મળશે અને શીખવા પણ મળશે. કેટલી એવરેજ આપે છે અને કેટલો ધંધો થાય છે અને કેવી રીતના શું પ્રોસેસ હોય છે બધી માહિતી તમને આપીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે પ્રકારે આપણે આમાં કામ કરાવવાનું છે એ પ્રમાણે આમાં ખર્ચો કેટલો આવશે એ તમને અમે કહી દઈશું. કઈ વસ્તુ નખાવી છે, કેટલાની વસ્તુ આવી છે અને લાગ્યા પછી કેવી લાગે છે એ પણ જરૂર તમને બતાવીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોવાની કોશિશ કરજો, સ્કીપ ન કરતા, કેમ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ્સ તમે મિસ કરી દેશો. તો ચાલો જોઈએ હવે આગળની શું પ્રોસેસ છે.
હે? હવે શું છે ખબર હે કરી? આપણા પાછળ. હા, એ તો મેં એને બધો કીધું, રાધે રાધે બાજુ જ છે. હા હા, એ એટલે કાલ જમાઈ ભેગો થયો હતો. જમાઈને કીધું, બેટી જસ કીધું, હા, તમે એની વાત કરી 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 નાખ્યા.
એટલે પાછળ મને આપણા જમાઈને કીધું, મેં કીધું આ દુકાન 1 લાખ ગોતી અમે.
कितने मिलना है?
હા
यूट्यूब पे वीडियो जोरदार बने
હા હા.
लाइक
ક્યાં ભાવ કયો? હા, કાંઈ વાંધો નહીં. કાલ જમાઈનો ફોન આવ્યો અમારે પરમદી કે મારી ગાડી આ આખા જમાઈ મારી ગાડી ખાલી સર્વિસ કરે, ભલે 1 લાખની ગાડી ગોતી મને મળે. અને ગાડી ક્યાં ખબર? અમારી ગાડી પાછળની ગાડી રાતે રાતે દુકાનમાં રાતે રાતે સામાન લીધો. આ બધી બધી કાલ મને રાતે રાતે એની ગાડી ઊભી ગઈ. કાજમાં શું કરે? અહીંયા આપણી ગાડી પડી.
અત્યારે.